હિંગલલા હુ હુ હિંગલલા હુ હુ હિંગલલા હુ હિંગલલા હુ હુ.
અને આમાં તાતો એક તો તો તે આ ખલા બપોરે તો ધોવાય નહીં દેતો. એ તાતા, આવું તલો છો, ખબર નહીં પડતી? તમે થલા બપોરે બધા ઊંઘવા નહીં દેતા.
કોઈ નહીં, શું કરું?
હું તો એના ઊંધવા જેવા કોકના ખખડા છે નહીં.
કોઈ નહીં કરતો. લે કીધે લે.
અરે એ, અરે આ તો ધપો કે ધપો આમ ખલા બપોરે આવલા મોટા છે, તમને ખબર પડતી નહીં?
હા, મારે પતંગ લઈ આવતે.
હા, અરે દિવાળી છે, પતંગ લાવવા તેતા લાવવાના.
પતંગ. હા, પતંગ લેવો.
દિવાળી થા, અરે તેતા લાવવાના હોય તાને.
ચમ પતંગ લેવો મારે તો?
અરે પતંગ ના લેવાય દિવાળીમાં, પતંગ ચડાવાય કે તેતા ફોલાય?
ચમ? અરે પતંગ લેવો છે.
અરે પતંગ પતંગ ના લેવાય નહીં.
ચમ નહીં લેવો? મારે પતંગ લેવો છે.
અલે આટલી ઉંમરે હું તો પતંગ પતંગ તલો થો.
ના ના, પતંગ જ લેવો છે. લેજે, લઈ આવજે.
પતંગ તો લઈ આલું, ટેટા લઈ આલું, પતંગ નહીં લઈ આલું.
ચમ?
ના, અરે દિવાળીમાં ટેટા ફોલાય.
અલે આ પતંગ લેવો મારે દિવાળી.
અરે આટલી ઉંમર તો તાધી છે તમે
ના, મારે તો પતંગ જ લેવો છે.
પતંગ. અલે પતંગ હા હે તમ લઈ આલું છું પછી.
લઈ આલ.
ઓવો ઓવો
હા, કેટલા લઈ આલે?
એ હવ તપે પતલી લાવવાનો પાછો.
એક જ? એક તો કપાઈ જાય તો. હમ, હા હેઠ.
દાદા તા હા, હું તપ્પલ પેતાવ.
હા, પેતા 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 જલ્દી જજે.
હા, ધલો હાથી દઉં હો,
હવ હવ, વાકી દે. અરે કેટલા રહ્યો હેર કે જવું છે ને?
આવ છું.
એ એ એ ગોળ ગોળ.
એટલે આ અલે દલ્લે દોડા, એ દલ્લે દોડા, એ મુત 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 માં તાતા મહિના છે ને મુત દલ્લે.
અરે
કોને તને તો પટાઈ દીધો.
આ દલ્લે દોદો તમને તમ માલવા આવ્યો તો.
મને ખબર.
એ દલ્લે દોદાન તો હળી તલીએ ને તો જ એ વળગે થા.
અને આ કાલે ખરું ને, મેં કોઠી લઈને આવતો રહ્યો.
ઈ મોટા ને તમે નાટક વાળા હતા તો પછી માલ જ ખોતા.
માનો કે ભાઈ રોડ ઉપર હળગાવતો તો હું તો લઈને આવતો રહ્યો.
તમે દોદા ને દલ્લે દોદો બે દોદા ભેગા થયા.
હા લે, પિચકારી લઈને આવી હેડજી.
આ પિચકારી લે, હાલ તો પતંગ કહેતા હતા.
પિચકારી પિચકારી, ઓ પિચકારી.
પિચકારી લે તો હવે પિચકારી તો કોણ હાલે તને આપણને?
હા,
પિચકારી નહીં, પેલા મથી મથી પતંગ નું થેતીને તલાવી તમે ફોન ચાલ્યો તો તે
મારે તો પિચકારી લેવી હતી.
પિચકારી ના મળે હવે.
આ તો બંદૂક લઈ લે.
હા, બંદૂક લે, અમે ટપ્પર તો પહેરવા દે, ટપ્પર એ પહેરવા નહીં હું તો.
હા, જા જા, પેલે પેલે હેડ પેલે.
હમ ચોકણ
ને હદો બંદૂક લેવા નહીં દાનું.
તું કોણ છે?
હે હે, તમે તો મને ભૂલી ગયા.
કોણ છે તે?
તમારો થોતલો છું તાણ તતો તતો બંદૂક લેવા.
હા, તે શું જવાનું, શું જવાનું છે? બંદૂક લેવા જવાનું?
ઓવા.
મારે બંબોલું લેવું છે જી.
અલે એ મદદની માલા ફાળો તો તમે બંદૂક કીધી પેલા પેલા પતંગ કીધો, બંદૂક કીધી, પિસ્તાલીસ કીધી.
હા, બંદૂક કીધી? હા, ટેટા ટેટા લઈ આલે, ટેટા લઈ, ટેટા લઈ.
હા, તે લઈ આલું. દે હડો હડો ફટાફટ, આમ મોલું ના કરતા પાછા.
અને પેલી છે ને
હું ફોલવાનું?
ફોડવાનું લઈ આલજે.
હું ઓમ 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 હું ફોલવાનું?
આ બધું આવતું હળગાવાનું આવે છે ને.
બિલી બોમ્બ, બિલી બોમ્બ, બિલી બોમ્બ ઓવર લઈ આલું છું એટલે હવે લઈ આલું છું.
હા, બીડી બોમ્બ લઈ આલે. હા હા, બે એ લઈ આલજે.
હાલું બિલી બોમ્બ.
શું લઈ આલે? સારું હો,
હમ
જલ્દી હાલ, જલ્દી જલ્દી
હા હા, જલ્દી જલ્દી.
જલ્દી કરજે.
હા, પણ જલ્દી લઈ આલું છું.
મન
તમારે જે લેવું એ લઈ આલે. હું તમારાથી બહુ કંટાળી ગયો છું.
હા, પતંગ લેવો.
અરે આવું જ ને એના તોતલા જેવું તળાવ પતંગ લેવાનું, પિસ્તાલી લેવી છે, બંદૂક લેવી છે, ટેટા લેવા છે.
હા, અરે બંબોલો લઈ આલ હેડ.
તમે તો બાપ થો કે કોણ થો? હું તો કંટાળી ગયો તમારાથી.
પેલા રે આ
હા, હવે ટેટા દૂતન થ.
ટેટા દુકાન, પતંગની દુકાન.
ટેટા.
હા, ચો ઉપડેલા બાપ બેટો
અરે સરપંચ સાહેબ,
કોણ છે રે? હા, કોણ છે?
અમે ટેટા લેવા જઈએ.
અરે કોણ છે?
ટેટા લેવા તો છે, મારે ટેટા લાવવાના છે, લેવડો જઈએ.
અરે કોણ છે?
આ સરપંચ આપણા ગામના તાંતું થ.
સરપંચ નહીં, આ તો ભાઈબંધ મારા.
નહીં ઓળખતો લે?
અરે ભાઈબંધ હોવા લે, પણ સરપંચ છે, સરપંચ.
ના, એ નહીં સરપંચ, મને ટેટા લઈ આલ ને તું ભાઈ.
અરે સરપંચ છે.
હા હા, બીજા શું આમ
અલ્યા
અરે ભાઈ, બોલજે બોલજે તમે.
વાંધા. ભમેડો ભમેડો હો ભમેડો.
ભમેડું ભમેડું સર, બીજું લેવું કયો?
હા, શું ભમેડો? પાંચસો પંચાવન ભમેડો.
સન પાંચસો પંચાવન, પાંચસો પંચાવન છે.
હા, હાલજી.
અરે પાંચસો પંચાવન. આર્યું ભમેડું ને તમારે તો બીજું ભમેડું લેવાનું છે.
એ ભાઈ, આ
અલ્યા, અને ફોરા ટેટા લઈ આલો, હળકઈ બાળશે કોઈને.
પતંગ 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 લેવા મારે. પતંગ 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 પડ્યા?
પતંગ લાવવાના છે.
પતંગ લઈ આલો ને.
હા,
પતંગ આપણે આવી જાવ થોડા દાડો.
આ તાતાનું મદદ થોડું ધ્યાના થોતલા દેવું છે, બરાબર?
આવું ચાલશે તમારે?
એ તો સમજીને આવી દે.
હા, એવું આલો ને.
ઓ આમાં તો હાફ તો ના લેવાય.
કઈ નહીં બનાવી રહ્યો, કઈ નહીં નહીં કઈ.
હા,
તને હાફ કરશે ને તો મરી જા.
એક તોમ તળો, પેલી બંદૂક પડી છે, બંદૂક આલે, બંદૂક
હા હા,
બંદૂક છે
બંદૂક
બંદૂક.
બંદૂક નહીં,
તે તીતરીઓ ફોડવાની
હમ
પટી થઈ.
પતી જાય છે.
હા,
અરે ચાલશે. અરે
પેલું બિલી બોમ્બ, બિલી બોમ્બ.
હાથ ફૂટી જાય એવું જાય.
આમાં તો ચકલી ઉડીને જતી રહે, ચકલી અમની.
ચકલી નહીં ઉડે, પોપટ ઉડશે.
હા, ઉપર તો ચકલી હે.
ચકલી હા,
ચકલી છે, પોપટ છે લે.
એટલે તું હા ખા ખા તો મારા માટે તારા લગ લઈ લે, મને લેવા દે.
અલ્યા આમ કે
લે મરચું લગા, મરચા વાળો
લે મરચો.
બીડી જો સરપંચ બીડી પીવો છો ને, આ બીડી
મરચો, લાલ મરચો.
હમ
બોમ્બ.
હા, એવો આપડે લઈ લે, તમારા માટે બિલી બોમ્બ તમારે બરાબર છે.
એટલે આમાં તો આવું છે, તુજે આવું છે, ના ચાલે આવું છે.
એટલે બિલી બોમ્બ તો આમ ધો કે આ બતાવું, આમ કરીને આમ કરીને આર્યું કાઢીને આમ દહીને આમ નાખી દેવાનું,
હા
એટલે બીલી બોમ્બ બીડી બોમ્બ છે,
ફૂટી જા.
હા હા, બીડી અને બોમ
બીડી બોમ્બ છે. હોવે.
હા, અરે પોપ પોપ.
લે ભાઈ,
પોમ પોમ.
હમ
હા,
આ એ ચાલે તમારે. તમારે મોટા ટેટા ના લેવા પણ
અરે સ્કાય શોટ છે, મોટા મોટા ટેટા.
અરે લેવા હો હવે
એને લેવા છે. હાલો,
એટલે આ કોક નું ઘર હળગઈ બાળશે, આ ગોડાના મગજ નહીં. લઈ લે પાછું લઈ લે, આ ના લેવાય. હેડ મેલ.
અરે આપણને તો
હા, લેવા દે,
અરે મેલ કે નહીં,
વિવો છે, મુઈ કંટાળી ગયો.
સોનું મનું ઉભું રે, ફોરા ફોરા ટેટા હલાય.
લે તને હારે નહીં લેવું મારે તો.
લે ભાઈ, આ મૂકી દે બધું.
યા ચકા શું કરવા એ?
અરે આવા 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 ભૂપતજી આવા.
યા અરે ઓનો કોને હું
એ એ ગોડું છે, હમણાં હાથ ખેંચી નાખશે તારો,
આ કોણ? આ કોણ છે?
હું થયું ઓનું
આ તો
ભાજી નાખશે.
થયું?
આ કા
અલે
આ વિહો નથી, એ ટેટા લેવા છે,
આ ઉતરી ઉતરી.
અરે આ ગયડું થઈને આવું રીવાનું છે હારું અત્યારે.
બંદૂક લેવી છે.
અલે અને ઘેર ભાઈ
આ તું નેના છોકરો ફોડવાના ઓને ગયડા ને
એમ નહીં, અને ઘેર ભાઈ આગળ ચાલતું ના, આ હું પંચાયત કરતું છે ભાઈ?
આ તો અવળું બોલશે
હા
આ તો હારું ઊંધું
અને બોલે ને
હા,
બોલે લે,
આબરૂ કાઢશે ને કા.
તાણે
મેલે લાભ. હા
તમને ખબર તો થઈ યાર, આ મારા તાતાનું મગજ થોડું એવું છે.
ઓ તો હું ઓળખું અને બૈરું મારે રોજ હું ઓળખું છું.
એ તું બંધ થા લે, હવે કણ બધું બોલે.
તું બંધ કર, બંધ કર, મારે મારે હેડ, મને ખબર હેડ.
એ બંધ બંધ કર તું. અરે બંધ કરાવ કોઈ યાર, મને સમજાવ.
અલે તાતા ધપો, તાતા ધપો.
હા,
તારા બૈરું મારે છે તને?
ઓહો ઓહો,
એ આ તો એમને અલે એના ગોળું
અલે ઓને મારે
ના
અરે તાતા તાતા,
આ મારે મારે છે.
અરે બંધ કરાવ કે મને
હા
તમને ખબર છે
પણ આ બધા હોપરે બધા.
એ એ ઉભા રહો કે.
મારા તાતા મગજ એવું છે થોડું.
આ તમે ગોડા વાદે તમે તમે ગોડા
મારે છે તને? આ આ ભાળી ગયો આ કોક દાળ.
હમ
વાદે બંધ કરે સરપંચ છે તમે
ના ના, ભાળી ગયો આ કોક દાળ તમારે.
અલે સરપંચ નહીં આ ભાઈ, માર ભાઈ બને.
ગોડું બોલે જાય એ એના વાદે
ના ના, સાચું બોલ.
હા, સરપંચ નહીં ભાઈ બને.
તમે આ ભૂલી દા હું લેવા આયા તે પાછા.
એને આ ફોરા ફોરા ટેટા હલાવો ને કોકનું ઘર ઉડાડી મારશે.
એટલે મારા મને ટેટા લેવાના.
આ તો ગોડું વાળું
આરા લેવા માટે ફોડા ફોડા.
અલે પતંગ લેવાનો મારે.
મગજ નહીં.
હું લેવું તાર લઈ લે.
અલે પતંગ આવે ટેટા બીટાને પતંગ ના મને
હવે જો પતંગ ઉપર આવ્યો,
હા,
તાને
પાંચ મિનિટમાં આવી ભૂલી જાય ખાવાને, યાદ તો કઈ રહેતું નહીં.
તાર લેવું લઈ લે.
આપણો સ્પાઈડરમેન આલ દે, સ્પાઈડરમેન આલ દેવો પેલો.
ના નહીં હાલવું ને.
હા,
અરે તો મોટા બોમ્બ નહીં હાલવા, આ તો અવળું કરશે.
આ જોજે આ ગયડું, આ જો આ ચેલું ગયડું હજુ ટેટા તું તો છોકરું જ લે.
અલે કહી દે ને યાર, ભાઈ રૂમ ચાલતો, ભાઈ આગળ ચાલતો, એમ બોલવાનું જ નહીં મને. શું કીધું?
એ નહીં, તમને બહેરાય માર્યા હતા.
અને મારે તો ઓમ એ
અરે સરપંચ તમે અહીંયા એના વાદે હું
અલે
ના ના,
મગજ નહીં તમે
ગહેરી ગહેરી મારે તો.
ગોડું ખોટું ના બોલા, સાચું
હા,
તમે એના વાદે એની વાતો ના આવો.
કે તો આઈ ગયા.
આ તો મગજ નહીં.
એ ગોડા, હું ગોડો નહીં નકર મળે ને તો.
આ જેણી જેણી વાતો રિહાય ઓનું ભૂલીએ જાય.
લઈ લે પેલા, હું કહું એ ટેટા લઈ લે.
અલે હું કંટાળી દઉં હવાનથી આખો દાડો
પીએ. હા,
અરે ખરેખર આવડા મોટા નંબર
તાને.
તું ભાઈ ઘેર ઘેર કયા ઘેર જા.
આ ટેટા હું તો લે લઈ લીધા ફટાકડા ગમી જાય.
અરે કહેતો, એ આ કહેતો તો તાર બધું આનું તાર બૈરું મારે છે તને, એમ કહેતો હતો.
હમ
અલ્યા ઓને તો મેં બંધ
શું છે?
અલે
આ બાજુ
તું તાર માર.
શું છે?
એ મા તાતા મારતા ના લે.
તને તને ના પાડી દી.
હમ
હું માર બૈરા ઘેર હું નામ નહીં લેતો, તું હોય તમને લે.
અલે એ એ
હા હા, બંધ કર બૈરોના ગુલામ.
હે તો આ મોઢામાંથી અમારે એક કઈ વાત નહીં રહ્યો.
અલે હું તો હું તો
કોણ ભાઈ જબ્બર મારે પાછું, મને
એ ચકા, તું આગળ
હા, પણ તમે
ખબર છે.
ચકા તને વાગશે, આગળ.
તમે તમને ખબર તો એ
આગળ જા, આગળ જા.
ના
હવે હવે
મગજ નહીં.
અલ્યા, મગજ ને પણ યાર બધા વાપરે ના આવી હતી. મારું બૈરું.
એ તો હું સમજાઈ દઈએ.
મને ખબર છે, મારું છે ઘેર, મને મારે બી જોયો તો, તમે જોયો તો,
સમજાઈ દઈએ.
તું તું પણ તને
અલ્યા,
મેં જોયો તો.
હોય ચમ નામ લીધું હતી?
તમે તો કોણ તો છે રે?
હા.
હા, હોય તમને લાજે કોક લાજે.
અલે એ અલે ભાઈ તે ભાઈ કાકા ડોલો, કાકા ડોલો.
એટલે.